તો આજે પ્રથમ આપણા માટે એક દુઃખદ ઘટના પણ એક બની છે. આ ભારતભર માટે એક દુઃખદ ઘટના કહેવાય કે જ્યારે કાશ્મીરના પહેલગામમાં આપણા જ ભારત દેશના વાસીઓ 26 જેટલા લોકોને આતંકવાદી દ્વારા જે ઠાર મારવામાં આવ્યો છે, તે ઘટનાને ચોક્કસપણે આપણે વખોડીએ છીએ અને આવી ઘટનાઓ ન થવી જોઈએ એના માટે પણ આપણે ચોક્કસ એ બાબતે પણ સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે આ માટે ચોક્કસ એમને પગલાં પણ લેવા જોઈએ. અને આજે જે પહેલગામ કાશ્મીર ખાતે જે મૃત્યુ પામ્યા અને આપણી વચ્ચે નથી રહ્યા, એ દિવંગત આત્માઓને આપણે મૌન પાળી અને મૌન પાળી અને એમની આપણે શ્રદ્ધાંજલિ પાઠવશું. એટલે પ્રથમ આપણે એમના માટે મૌન પાળવશું 2 મિનિટનો. તો સર્વેને અપીલ છે કે આપણે એમની દિવંગત આત્માને શાંતિ મળે એના માટે આપણે મૌન પાળવશું.
पर्वत जैसे यूं खड़ा है, हद से ज्यादा ये एड़ा है, 56 इंच का सीना ये है, धरती फाड़ के ये आया है, जोर से बोलोगे तो चीर देगा, ये है सुल्तान। पर्वत जैसे यूं खड़ा है, हद से ज्यादा ये एड़ा है, 56 इंच का सीना ये है, धरती फाड़ के ये आया है, जोर से बोलोगे तो चीर देगा, ये है सुल्तान। जोर से बोलोगे तो चीर देगा, ये है सुल्तान। देखो।
હું Hitesh Maheshwari છું, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લાનો પ્રેસિડેન્ટ. સાથે અમારી સાથે મુસ્લિમ કોર કમિટી અને ઇબ્રાહીમભાઈ અને સાથે પીડિત પરિવારો દરેક જોડાયા છે. સાહેબ, મુદ્દો એવો છે કે જે હાલ કચ્છ ગુજરાતભરમાં એક જે ડિમોલેશનની પ્રક્રિયા ચાલુ છે, તેમાં કચ્છના વિવિધ વિસ્તારોમાં પણ આ પ્રક્રિયા થઈ રહી છે. પણ પ્રથમ પ્રશ્ન સાહેબ એ ઉદ્ભવે છે કે જે ફક્ત એક નોટિસ આપવામાં આવે છે, જે નોટિસમાં 48 કલાકનો ઉલ્લેખ કરી અને તોડી પાડવાની જે આદેશ આપેલા છે મામલતદારશ્રી દ્વારા, કારણ કે હું ગત 2 દિવસ પહેલા પણ નખત્રાણા મામલતદારશ્રીને મળેલો, પણ સાહેબ એનામાં સ્પષ્ટપણે સુપ્રીમ કોર્ટની એક ગાઈડલાઈન છે 13/11/2024ની, જેનામાં 91 પેરાગ્રાફમાં લખેલું છે કે આ બાબતે જે 48 કલાક આપવામાં આવે છે તે ગેરવ્યાજબી છે. સાથે એ નોટિસમાં સાહેબ અન્ય ઘણા બધા મુદ્દાઓ આવરી લેવાના હોય તે આવરવામાં આવતા નથી. એટલે પ્રથમ સાહેબ અમે આ નોટિસનો ચોક્કસપણે અમે વિરોધ કરીએ છીએ કે એ નોટિસ કાયદાકીય રીતે સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઈન છે એને અનુસર્યા વગરની થઈ રહી છે. સાથે સાહેબ જે દબાણ તોડવાની નોટિસો આપવામાં આવી છે. એ નોટિસો સાહેબ નાના ધંધાર્થીઓ છે જે પોતાનું રોજનું કમાઈ અને રોજનું ખાનારા વ્યક્તિઓ છે. અમે એવું નથી કહી રહ્યા કે જે સરકારની જમીન છે એના ઉપર દબાણ ન હટવું જોઈએ. ચોક્કસપણે એવા ઘણા બધા દબાણો છે સાહેબ. અમે પણ કહીએ છીએ કે જે વગદારો છે, સત્તાધારી સરકારના મળતિયાઓ છે અને ભારતીય જનતા પાર્ટીના એવા ઘણા બધા લોકો છે જેઓ હજારો એકર જમીન ઉપર દબાણ કરી બેઠા છે, મોટા મોટા દબાણો કરી બેઠા છે, તો દબાણ હટે. પણ સાહેબ આનામાં પૂર્વગ્રહપૂર્વક જે દબાણ હટી રહ્યું છે તે વ્યાજબી નથી. નાના ધંધાર્થીઓ એનામાં સાહેબ રજડી રહ્યા છે. અને આજે સાહેબ જ્યારે અમે અમુક ભુજના વિસ્તારોની મુલાકાત કરી તો સાહેબ આજે 42થી 43 ડિગ્રીનું કાળઝાળ ગરમી વરસી રહ્યું હોય અને જ્યારે આ ગરીબ લોકોના સાહેબ મકાન તોડી પાડવામાં આવે તો તેઓ વસશે ક્યાં સાહેબ? ત્યારે એ તેઓ વસવાટ ક્યાં કરશે? એ એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. માટે આપની આ કામગીરી ઉપર સાહેબ અમે ચોક્કસપણે એવું કહીએ છીએ કે માનવીય અભિગમ દાખવી અને જે ગરીબ લોકો છે, નાના ધંધાર્થીઓ છે સાહેબ, આ સમયમાં તેઓ ધંધા વગરના ન થઈ જાય. આપ ચોક્કસપણે આ કાર્યવાહી કરો તો સાહેબ સાથે સાથે જે વગદારો છે ખૂબ મોટા પ્રમાણમાં દબાણો કરી બેઠા છે અને જે સત્તાના જોરે પણ દબાણ કરી બેઠા છે એવા લોકો ઉપર પણ તવાઈ કરો. અને સાથે સાહેબ એ પણ જાણવા મળ્યું છે, ખૂબ જ નિંદનીય બાબત કહેવાય કે ગત 2 દિવસ પહેલા જ્યારે હું દેપર ગામે ગયેલો ત્યાં 11 જેટલી નોટિસ પાઠવવામાં આવી સાહેબ અને 3 દુકાનો દલિત ને મુસ્લિમની હોય અને વચ્ચે 4 દુકાનો રહી જાય અને પાછી વળી 4 દુકાનોને સાહેબ નોટિસ પાઠવવામાં આવે તે પૂર્વગ્રહ સાથે અને અમુક જ્ઞાતિના લોકોને ટાર્ગેટ કરી અને અધિકારી દ્વારા આપવામાં આવી રહી છે, જે અમે આનામાં રજૂઆત કરી છે. એટલે સાહેબ અમારું કહેવાનું એટલું થાય છે કે આપની પ્રક્રિયા પ્રોપર કાયદેસરની હોવી જોઈએ સાહેબ. અને તમે આપ જે મેં ગાઈડલાઈનની વાત કરી, આપ જો એને અભ્યાસ કરશો તો ચોક્કસ જાણવા મળશે કે 15 દિવસ તો સુપ્રીમ કોર્ટ કહે છે, તો સાહેબ 48 કલાકની નોટિસ પાઠવી અને તોડી પાડવું એ ગેરવ્યાજબી છે. એટલે આ બાબતે અમે આપશ્રી પાસે આ રજૂઆત કરવા આવ્યા છીએ. અને સાથે સાહેબ એનામાં માનવીય અભિગમ દાખવવો ખૂબ જરૂરી બની રહે છે, કારણ કે આવી ગરમીમાં લોકો જો ગરમી હોણા થશે, ધંધા વગરના થશે તો એમના જીવન ઉપર ખૂબ મોટી માઠી અસરો પડશે. એટલા માટે આજે અમે સર્વે રજૂઆત માટે આવ્યા છીએ.
બીજું સાહેબ,
આજરોજ કચ્છ કલેક્ટર શ્રીની કચેરીએ આપણે એક એવા મુદ્દાને લઈને ઉપસ્થિત થયા છીએ. દબાણ કે મકાન તોડવાની પરિસ્થિતિ ક્યારે ઉદ્ભવી છે? જ્યારે તમે નાના ગરીબ લોકોને, નાના ધંધાર્થીઓને તમે મકાન અથવા એમના ધંધા માટે જગ્યાઓ નથી ફાળવી. તમને ફક્ત ઉદ્યોગપતિઓ દેખાય છે, એમને હજારો એકર રણ હોય કે કચ્છની જમીનો હોય તે પધરાવી દેવામાં તમને જરા જેટલી શરમ ના આવતી હોય અને 100 વારનો એક પ્લોટ અગર ગરીબ ઘરના લોકોને જોઈએ તો એને ન મળતું હોય, એટલે પ્રથમ તો તમને તંત્ર અને સરકારને શરમ આવી જોઈએ. આજે તમે નાના જે ધંધાર્થીઓ છે, ગરીબ લોકો છે, એમને જ્યારે તમે આવી રીતે કનગડત કરી રહ્યા છો તે ગેરવ્યાજબી છે. સાથે ગત દિવસે અમે નખત્રાણા મામલદાર પાસે પણ ગયેલા અને એમને પણ જણાવ્યું કે સાહેબ, તમે જે નોટિસ પાઠવી રહ્યા છો તે નોટિસ મનસ્વી છે, કારણ કે 13/11/2024નો નામદાર સુપ્રીમ કોર્ટનો એક ગાઈડલાઈન છે, જેનામાં સ્પષ્ટપણે જણાવવામાં આવે છે કે જે મુદ્દાઓ આવરવામાં આવે સાથે 48 કલાકમાં કોઈ પણ વ્યક્તિનું મકાન હોય કે એનો ધંધાર્થીનો જગ્યા હોય તે 48 કલાકની મુદત આપીને તોડી ન શકાય. તે છતાં તમે જો તાનાશાહીપૂર્વક અને દબંગાઈપૂર્વક જો આ તોડવાની પ્રક્રિયા કરો છો તે યોગ્ય નથી, કારણ કે આજે દેશમાં ન્યાયતંત્ર જીવિત છે અને એ ન્યાયતંત્રને પણ તમે નેવે મૂકી અને પોતાની મનમાની કરી અને પૂર્વગ્રહ રાખીને, આ દુઃખ સાથે કહેવું પડે છે, અમે જાતિ નાતિ જ્ઞાતિમાં નથી માનતા, પણ તમે જ્યારે આ તંત્ર લેવલે બેઠેલા અધિકારીઓ તેમજ સરકારમાં બેઠેલા લોકો એમને ફક્ત 2-3 જાતિઓ જ દેખાઈ આવે છે અને એમને જ નોટિસ પાઠવવાનું. અમે કહીએ છીએ કે જ્યારે ભારતનું બંધારણ સર્વે માટે સમાન હોય, સર્વે લોકોને સાથે રાખી અને કાર્ય કરવાનું સૂચવતું હોય અને તમને ફક્ત જાતિના લોકો દેખાવી આવે અને એમને ટાર્ગેટ કરીને એમના દબાણો તોડવાની તમે જે મનસા ધરાવી રહ્યા છો તે કદાપી ચલાવી લેવામાં આવશે. આજે જે દબાણ માટે મળેલી નોટિસ એ લોકો જે ઉપસ્થિત થયા છે તેમને હું ચોક્કસ જણાવીશ કે આ લડાઈનો આગાજ છે. આજે આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ અને આજને આજે આ બધું બંધ થઈ જશે એવું ક્યારે મનમાં લેજો નહીં. આ જાડી ચામડીનું તંત્ર છે, આ જાડી ચામડીની સરકાર છે. પોતે હજારો એકર ભારતીય જનતા પાર્ટીના આખલાઓ પોતે હજારો એકર ગૌચર જમીન ચરી ગયા છે, હજારો એકર જમીન દબાણ કરી બેઠા છે અને શહેરોમાં સૌથી મસમોટા એમના દબાણો છે. એમના ઉપર તંત્રને શરમ આવે છે? સરકાર એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવા માટે એમને શરમ આવે છે? એટલે હું કહું છું, આપણે નાના માણસો છીએ, ગરીબ ઘરના લોકો છીએ, સાથે પોતાનું ગુજરાન રોજ કમાઈને ચલાવી રહ્યા છીએ. માટે આજે આ જે રજૂઆત છે એ સરકાર તેમજ તંત્રના આંખ ખોલવા માટેનું એક આપણે રજૂઆત કરી રહ્યા છીએ, પણ અહીં સુધી અટકી જવાનું નથી, આપણે આગળ પણ વધવાનું છે. અને તમને ફરી કહી દઉં, ભારત દેશમાં ન્યાયતંત્ર જીવિત છે, તો આપણે શું કામ ન્યાયતંત્રનો આશરો ના લઈએ? મેં તો મારા આવેદનપત્રમાં સ્પષ્ટપણે જે ગાઈડલાઈન છે એનો ઉલ્લેખ કરીને કીધું છે. ત્યારે જ આજે 2 દિવસ પહેલા જે દેવપર ગામના લોકોને નોટિસો પાઠવાયેલી એમના આજે 72 કલાક થઈ ગયા છે, તે છતાં એ તંત્ર તોડવા આવ્યું નથી. કારણ કે જ્યારે આવી ગાઈડલાઈનોનો સરા જાહેર અવમાનના કરવામાં આવે તે ક્યારે પણ ચલાવી લેવામાં ના આવે ને આજે એટલે જ તંત્ર ત્યાં આવ્યું નથી. પણ ફરી અમે જણાવીએ છીએ કે આગામી સમયમાં તમે બેસી ના રહેજો. જેમ ઇબ્રાહીમભાઈએ વાત કરી કે આજે આપણે અહીંયા બેસી ગયા કે તૂટ્યું તો તૂટ્યું, એ નહીં ચાલે, આપણે અવાજ ઉઠાવવો પડશે. અને સાથે ફક્ત આપણા જિલ્લાની કોર્ટ નહીં, આપણને અગર હાઈકોર્ટ પર જવું પડે તો આપણો આ અધિકાર છે, આપણો આ હક છે. આના માટે અમે ચોક્કસ લડવાના છીએ. અમે એમ નથી કહેતા, હું પ્રથમ પણ જણાવી ચૂક્યો છું કે ગુજરાત સરકાર દ્વારા જો દબાણ હટાવવાની પ્રક્રિયા થતી હોય તો અમે ચોક્કસ જે મોટા દબાણો છે એના માટે અમે ઊભા છીએ, અમે લેખિત પણ આપી ચૂકેલા છીએ. તમે એનામાં શું કામ કોઈ પ્રકારની પ્રવૃત્તિ નથી કરી રહ્યા? એટલે આ સ્પષ્ટપણે પૂર્વગ્રહપૂર્વકની પ્રવૃત્તિ થઈ રહી છે જેને ચલાવી ના લેવામાં આવે, એટલે જ આજે આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ. એટલે વધુ આપણે આગળની લડાઈમાં જોડાઈએ અને આજે માનનીય કલેક્ટર સાહેબશ્રીને આ આવેદનપત્ર દ્વારા રજૂઆત કરીને જણાવીએ કે સાહેબ, આપની નીચલી કક્ષાએ જે અધિકારીઓ છે એમણે ચોક્કસપણે અમુક જ્ઞાતિના લોકો શું કામ દેખાઈ રહ્યા છે? સાથે જો સુપ્રીમ કોર્ટ દેશમાં હોય અને એમના દ્વારા જે ગાઈડલાઈનો આપવામાં આવી હોય તો તેને અનુસરવામાં શું કામ આવી નથી રહ્યું? એટલે આવા વિવિધ મુદ્દાઓ જે ખરા અર્થમાં આપણા બંધારણીય હકો છે, જે હકોનું હનન થઈ રહ્યું હોય અને આપણે જો બેઠા હોઈએ ચૂપ થઈને તે યોગ્ય નથી. આજે આપણે કલેક્ટરશ્રીને સ્પષ્ટપણે જણાવીએ કે સાહેબ, આ પ્રવૃત્તિ ચોક્કસપણે ગેરકાયદેસર રીતની છે, એનામાં જે નોટિસ પાઠવવામાં આવી છે તે ક્યારે પણ ચલાવી લેવામાં ના આવે. સુપ્રીમ કોર્ટ સ્પષ્ટ શબ્દોમાં ગાઈડલાઇનમાં જણાવતું હોય કે 15 દિવસની જોગવાઈ આપવી જોઈએ, એને બોલાવી સાંભળવું જોઈએ, એનો દબાણ શું કામ તૂટે છે એની દરેક પ્રકારની માહિતી વિગત આપવી જોઈએ, કયો દબાણ તૂટશે એની વિગત આપવી જોઈએ, એનો હેતુ શું છે, એનો ઉદ્દેશ્ય શું છે, દરેક પ્રકારની ગાઈડલાઇનને આ અનુસર્યા વગર દબંગાઈથી અને મનસ્વી રીતે કોઈક એક વ્યક્તિઓને ટાર્ગેટ કરીને તોડવાની પ્રવૃત્તિને અમે ક્યારેય ચલાવી નહીં લઈએ. આને અમે ચોક્કસ શબ્દોમાં વખોડીએ છીએ. આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, મુસ્લિમ કોર કમિટી અને અન્ય ઘણા બધા સંગઠનો જ્યારે એકત્રિત થયા છે તો આ અવાજ નાના ધંધાર્થીઓ અને ગરીબ લોકોનો છે, તો આપણે ચોક્કસપણે આનામાં આગળ આવશું. કારણ કે મને જ્યારે ખબર પડી કે ભુજમાં ગરીબ ઘરના લોકો જે એક નાનકડું ઓરડું કરીને બેઠા છે, એમને જો આજે એમનું દબાણ તૂટતું હોય તો સાહેબ, આ કાળઝાળ ગરમીમાં તેઓ ક્યાં રહેશે? એમના માટે તમે વૈકલ્પિક સુવિધા કરી છે. એટલે તમારી પોતાની ભૂલોને સંતાડવા માટે તમે પ્રજાને હેરાન કરો એ ક્યારે ચલાવી લેવામાં આવશે નહીં. માટે આજે આપણે કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને આજની જે આપણી રજૂઆત છે આગળ આ વધાવશું. સાથે ફરીથી કહું છું કે આ બાબતે આપણે કોર્ટના પણ દરવાજા ખખડાવશું, જરૂર પડે આપણે હાઈકોર્ટ પર જશું, પણ એક સાથે થઈને લડશું તો જ આપણે જીતશું. બોલો, લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
तंत्र तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
तंत्र तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
आवाज दो,
हम एक हैं।
आवाज दो। हर जोर जुल्म की टक्कर पे
संघर्ष हमारा नारा है।
हर जोर जुल्म की टक्कर पे
संघर्ष हमारा नारा है।
इंकलाब इंकलाब लड़ेंगे।
जिंदाबाद, जिंदाबाद।